તો દાહોદમાં મનરેગા કૌભાંડ અંગે અમિત ચાવડાની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ છે, ત્યાં જઈશું સીધા લાઈવ.
સપ્લાયર્સ અને એમાં નામ છે છત્રસિંહ ભરતસિંહ બારિયા. મને કોઈએ કીધું કે મન જિલ્લા ભાજપ પ્રમુખના ખૂબ નજીકના માણસ છે, એક સમયે એમના ડ્રાઈવર પણ હતા. અને આ ચારે નામ જે રીતે બહાર આવ્યા છે, ચારે એજન્સીએ કેટલા કરોડનું મટીરિયલ સપ્લાય કર્યું એ બધા જ આંકડા રેકોર્ડ પર છે, મારી પાસે એના પુરાવા પણ છે. મારી રાજ્ય સરકારને વિનંતી છે અને સાથે માગણી પણ છે, વડાપ્રધાન શ્રી છવ્વીસ તારીખે ગુજરાત આવી રહ્યા છે ત્યારે એમને પણ કહેવું છે કે આપણે ચૂંટણીમાં ભાષણો ખૂબ કર્યા કે દેશમાં વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજી હતા ત્યારે એક રૂપિયો કેન્દ્રમાંથી મોકલવામાં આવે તો નીચે દસ પૈસા પહોંચે છે. આજે નરેન્દ્રભાઈના શાસનમાં પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી એમના જ ભાજપના લોકો બેઠા છે, એમનું જ શાસન છે. ગુજરાતમાં તો એમના ખાસ બધા જે પોતાના ફેસબુક કે ટ્વિટરમાં આઈડીમાં મૂકતા હતા કે હું ચોકીદાર છું, એવા ચોકીદારો બેઠા છે. અને એ જ ચોકીદારો હવે ચોરી કરે છે અને નરેન્દ્રભાઈ જે ઉપરથી એક રૂપિયો મોકલે છે, આ ચોકીદારો નીચે એક પૈસો પણ પ્રજા સુધી પહોંચવા દેતા નથી. મને જે આખી ફરિયાદો મળી છે જે મુજબ થોડા ગામના આંકડા અને વિગતો પણ આપણી પાસે છે કે એ ગામોમાં એક એક ગામમાં લગભગ બે બે હજાર કામો મંજૂર થયા છે. મારી પાસે ત્રણ જ ગામની વિગતો આપું આપને કે ખાંડીવાવ ગામ છે, ત્યાંની ગામની વસ્તી છે બારસો ને પચાસની, એનો જે એરિયા છે એ બે સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ગામ વસેલું છે. ત્યાં જે જોબ કાર્ડ ઇસ્યુ થયેલા છે, જે એક્ટિવ જોબ કાર્ડ છે, જે ગવર્મેન્ટની વેબસાઇટ પર અવેલેબલ છે, એવા એકસો ને છન્નું એક્ટિવ જોબ કાર્ડ હોલ્ડર છે. એટલે એકસો છન્નું લોકો જ કામ કરવા આવે છે. હવે આ ગામમાં કામ કેટલા થયા તો ચાર વર્ષનો હિસાબ છે મારી જોડે, બે હજાર એકવીસ બાવીસ થી ચોવીસ પચીસ સુધીનો ઓગણત્રીસ કરોડ રૂપિયાના મટીરિયલ કમ્પોનન્ટમાં કામનું ચૂકવણું થયું છે અને એસી લાખ રૂપિયાનું લેબર કામમાં ચૂકવણું થયું છે અને એક હજાર છસો ને સત્તર વિકાસના કામો થયા છે આ બારસો ને પચાસની વસ્તીવાળા ગામમાં. એવું જ બીજું ગામ છે.